અત્યારે મંદિરે જવું છે આપણે પેલા. હવે જો એટલે હવે દર્શન કર્યા વગર જ એમને પાછા ફરીએ છીએ. યો હબીબી, come to Shivrajpur. Good morning મારા કાળજાના કટકાવ. આજે સવાર પડી ગયું છે અને આપણે દ્વારકા જવાનું છે, પણ સમસ્યા એ છે કે તમારા બેનની હારે બીજી એની ત્રણ બેનો તૈયાર થાય છે. યાર ચાર ચાર છોકરીઓને લઈને જાઉં છું તો તમે સમજી શકો છો, પાંચ મિનિટમાં આવે છે.
A few moments later.
યાર ભાઈ પાંચ મિનિટ ક્યારે થશે એની? થાયકો હવે તો હું. ચાલો તો બધા આવી ગયા છીએ અને હવે અમે નીકળી ગયા છીએ દ્વારિકાના માર્ગે. બોલ દ્વારિકાધીશની. તો કૃષ્ણની નગરીના માર્ગે હાલતા સૌથી પહેલું આ મંદિર આવેલું છે અને આ મંદિર બહુ જ પ્રખ્યાત અને મારા માટે તો પરમધામ છે. ચાલો કોમેન્ટમાં જણાવી દેજો કોનું મંદિર છે, ક્યાંનું મંદિર છે. સતત બક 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 થાકતી નથી એ કઈ, હે? અને આ શું હોતી હે? કેવી લાગે, એવી ભૂંડી લાગે છે.
ઉલટી થાય જો.
અહીંયા જો ડિમોલેશનનું કામ હાલે.
આમાં ગામમાં બધું ઇલીગલ જ છે, હરામ જો કોક જ લીગલ છે.
એઝ ઓલવેઝ લેડીઝને સાથે લઈને જાઓ એટલે આ તો થવાનું પોકી રહી.
હા હા, મારે શું ચાલે?
આ આ આ ભાઈ સ્વેટર તારે લે. હવે આમ પગ ખખેરતા ખરા એટલે ધોવાય. એ કઈ ઓમ થોય રાખી નહીં કઈ. એડિટિંગ તો મારે કરવાનું કે તારે કરવાનું?
એ જીજાજી નાખવાનું, હા, થોડુંક અમારું મનાય. નાખો જી, થોડુંક નાખો.
આ સેવા બધી મારી ગાડીની છે, કઈ તારી નથી. મારી ગાડી બગાડની એટલે.
સેવા કરે જો, માસીની સેવા કરે. આ નથી આ કોણ નાખી તો હું વિડીયો ઉતાર.
गाइस ये देख रहे हैं सारे ऊँट, इतने सारे।
બંધ કરને વ્લોગરનો દીકરો થતો.
एक।
કૃષ્ણના મહાદ્વીપ બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. ગાડી પાર્ક કરી દીધી છે અને અહીંયાથી હવે છકડો લઈને જવાનું છે.
હા, બીજા કયા મંદિર છે? તો અહીંયા બાજુ બાજુમાં જ હશે ને? હાય હાય.
ઠીક ઠીક બોલ.
દાંત કાઢ તમે, દાંત કાઢ.
ભાઈ, ટ્રાફિકના લીધે દર્શન કરી જ નથી શક્યા. બહુ ગજબ બે ગજબ ટ્રાફિક છે અને એ લોકો એમ કહે છે કે આટલો ટ્રાફિક જે છે ને એનાથી મંદિરનો ટાઈમ નીકળી જવાનો છે. પછી અત્યારે એક વાગે તો મંદિર બંધ થઈ જાય છે, એટલે દર્શન કર્યા વગર જ એમને પાછા ફરીએ છીએ.
કંઈ નહીં, ચાલો, કૃષ્ણની મૂર્તિના દર્શન નથી થયા પણ એ આ દરિયાના દર્શન કરી લીધા છે, એ ધજાના દર્શન કરી લીધા છે, એ ગલીઓના દર્શન કરી લીધા છે જે ગલીઓમાંથી કૃષ્ણ નીકળ્યા છે. તો માયુસ થવાની જરૂર નથી. બોલ જય શ્રી કૃષ્ણ. રીલ શૂટ કરવા આવ્યા હતા, કરી લીધી છે, બહુ કંઈ ખાસ મજા નથી આવી. હવે જઈએ છીએ પાછા ગાડીએ. ચલો તો હવે દ્વારકા દર્શન કરવાના છે, પણ રસ્તામાં આવે છે શિવરાજપુર.
નામ નથી બ્લુ ફ્લેગ નો મતલબ બહોત જ્યાદા ધૂપ હે. હવે આ હું આવું ઓઢીને ઊભો હોય એનાથી હરા તો વે છે, સમજો છે. અહીંયા આ શું કરે છે? યો હબીબી, કમ ટુ શિવરાજપુર. યો હબીબી, છોટી છોટી હબીબી.
આ લગ્નમાં બધા ખેલ રહી ગયા હતા ને, હવે કરે છે.
શું થયું? અડધી ઉઘાડ પગી.
ચાલો તો શિવરાજપુર જેવો બીચ હોય, દરિયાનો કાંઠો હોય અને આપણે છબછબિયા એ અર્ધનગ્ન અવસ્થામાં માણસો જોવા મળે છે. કાંઈ વાંધો નહીં, આપણે હમણાં ઈ જ થવાના છીએ.
ચાલો, મને મૂકી દો.
કરો સ્માઈલ કરો. શૂટ લઉં ઠીક જવું લે. હા, ટીંગુ, તાર નાવું છે? નહીં નહીં, કરવી છે મારે દીકરો?
હા કે હા.
હા હા, કરવી છે, લ્યો. હા હા, એ ભાઈ ગયો જો. આજા બચ્ચે, આજા. હલો, તારું નામ શું છે? નામ શું છે તારું?
રાજા ઓછે.
હા, લઈ લ્યો. Free content.
તો finally we are in Dwarka. આ હું તમને મેઇન ગેટથી દ્વારકાધીશના દર્શન કરાવું છું. અંદર તો મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે બહારથી જ એમની ધજાના, એમના મંદિરના દર્શન કરાવી દઉં છું. પછી જે છપ્પન સીડીએ સ્વર્ગ છે ત્યાંય જવું છે આપણે, અને હું બને એટલી કોશિશ કરી તમને ત્યાં નજીકથી દર્શન કરાવી દઉં. આ ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, કેવડી મોટી લાંબી લાઈન છે. અને આજે સોમવાર છે, હજી રવિવાર કાલે જ ગયો છે, તોય આજે આટલો ટ્રાફિક છે. કોઈ ધજા ચડાવવા માટે આવેલું છે. શ્રી ધ્વજાજીના દર્શન પણ આપણે થઈ ગયા. બહુ અતિ શુભ ભાગ્ય લઈને આવ્યા છીએ આજે આપણે. હર એક દર્શન કરીને જ જવાનું છે. તો હવે આપણે આ દ્વારકા નગરની યાત્રા કરતા કરતા આખા મંદિરની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા છીએ. મુખ્ય મેઇન દ્વારથી લઈ અને આપણે આ પ્રદક્ષિણા શરૂ કરીએ છીએ અને સાથે સાથે બજાર પણ ફરી લઈએ છીએ. છપ્પન પગથિયા જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનનું પાછળનો દ્વાર જે છે ત્યાં જવાનું છે.
આપણા ઘરે એક આપણે આવો તો ખબર છે.
લો, આ કરી લો દર્શન. મંદિરની અંદર હું કેમેરા લઈ નહીં જઈ શકું અને આપને દર્શન નહીં કરાવી શકું, એ વાતનું દુઃખ હતું મને. પણ અહીંયા લાઈવ દર્શન ચાલી રહ્યા છે, તો આનાથી વિશેષ ફળ આપણા વ્લોગનું બીજું કાંઈ નથી. આપ સૌને દ્વારકાધીશના દર્શન કરાવી દઉં છું. જય દ્વારકાધીશ.
કે અમને નંદી મહારાજ મળી ગયા છે, એ પણ ભગવાન કૃષ્ણની સેવામાં ઉપસ્થિત થયા હશે, પણ હવે નીચે ઉતરી નથી શકતા, બધા રોકાઈને ઊભા છે. હું કોશિશ કરું છું એમને નીચે ઉતારવાની.
આમ રે મને.
છપ્પન પગથિયા. જય દ્વારિકાધીશ.
જેટલું બને એટલી કોશિશ કરી છે નજીકથી ભગવાનના મંદિરના અંદરના દર્શન કરાવવાની, પણ હવે ધ્વજાજીના દર્શન કરી લ્યો ગોમતી ઘાટ ઉપરથી.
એ થાય છે, થાય છે, થાય છે. બોલ દ્વારિકાધીશની જય.
હવે આપણે મંદિરના પાછળના ભાગમાંથી આવીએ છીએ.
બ્રહ્મકુંડ છે.
આ બ્રહ્મકુંડ છે અને જેમ મેં કીધું એમ મંદિરના આખા મંદિરની પ્રદક્ષિણા આપણે કરવી છે. આ એ ગલીઓ છે જ્યાં કાર્તિકેય ટુ મૂવીનું શૂટ થયું છે.
Finally we are back to home. ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને હવે અહીંયાથી આપણા ઘરે જવાનું છે. તો ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી નીકળવાનું છે અને રાત્રે જ ઘરે પહોંચી જવાનું છે. આ વ્લોગ આપણે અત્યારે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને કેટલી મજા આવી કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જે નવા છો એ ખાસ આપણા પાછલા વ્લોગ પણ જોઈ લેજો.